આણંદ જિલ્લાના વિરસદ ગામમાં નવરાત્રીની રમઝટ શરુ થવાની તૈયારી ચાલી રહી છે. વિવિધ વિસ્તારમાં માં આરાધ્ય શક્તિ જગદંબા અને માં અંબાજી માતાજીના નવલી નવરાત્રીના આયોજનોનો રંગત સાથે યોજાવા જઈ રહ્યા છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આજે વિરસદ પોલીસ સ્ટેશન ખાતે નવરાત્રી આયોજકોને બોલાવી જરૂરી માર્ગદર્શિકા અને સૂચનો આપવામાં આવ્યા હતા. પોલીસ તંત્ર દ્વારા આયોજકોને સુરક્ષા, ટ્રાફિક વ્યવસ્થા અને શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવા માટે જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા, જેથી સમગ્ર ગામમાં શાંતિપૂર્ણ અને આનંદભર્યું વાતાવરણ જળવાઈ રહે.
બરાબર. નવરાત્રિની અંદર ગામડું છે, મોટા પાયે બહેનો દીકરીઓ ભેગી થતી હોય, તમે લોકોએ મંજૂરી કોઈની માંગવાની બાકી હોય તો પહેલાં મંજૂરીવાળી આપણે પ્રોસેસ પૂરી કરી લઈએ, બરાબર છે? એટલે આયોજક તરીકે બીજું તમારે જે કંઈ મંજૂરીનું હોય એ વિધિ પૂરી થઈ જાય. આમાંથી આપણે કેટલા મંજૂરીનો ચાલુ છે, બાકી છે કંઈ?
ના સાહેબ, અમને બીજાને બધાને આપણે સો જણા લઈ ગયા છે, બધા હાજર જ છે.
બરાબર બરાબર,
બાકી બીજા જે આવ્યા નથી.
હા. તો નવરાત્રિ દરમિયાન ક્યાંય ગામની અંદર પહેલાં તો ટ્રાફિક ના થાય એનું તમે ધ્યાન રાખો, કારણ કે ગરબા રમતી વખતે હાલના પ્રશ્નો એવા છે, હું પોલીસ તરીકે તમને સૂચના આપવા માટે નથી બોલાયા, ગરબાની અંદર તમને આયોજક તરીકે શું શું પ્રશ્નો પડી શકે એના માટે. ગરબા રમતી વખતે ગઈ વખતે મારો હાર્ટ કિલરમાં બંદોબસ્ત હતો, તો ગમે એવી ભીડ હોય મારે એક જગ્યા તો રાખવી પડે કે જ્યાંથી એમ્બ્યુલન્સ પસાર થઈ શકે અથવા તો એમ્બ્યુલન્સ આવે તો એ સત્વરે નીકળી શકે. તમે બધી બાજુ ચોકઅપ કરીને બેસશો અને કોઈને રમતા રમતા કશુંક કંઈક હાર્ટનો પ્રશ્ન થઈ જાય તો એ ક્યાં થઈને એમ્બ્યુલન્સ નીકળશે? કે આયોજક જે છે એ ગરબા સ્ટેન્ડ પર કે જ્યાં ગરબા જ્યાં યોજાવાના છે ત્યાં કોઈ એક ગાડી તૈયાર રાખે કે એ ગાડી શેના માટે, કે કોઈને કંઈ ઇમરજન્સી થઈ તો કદાચ એકસો આઠ આવે, કોલ કરીએ, એના કરતાં બેટર છે કે આપણે આ રાખીએ, બરાબર? આ પોલીસનો વિષય નથી, તમારો વિષય છે ને, છતાંય આ એડ્રેસ પર લાવવા માટે. બાકી અહીંયા કોઈ બીજો મોટો કંઈ કોઈ હુમલો થવાનો નથી, બીજું કશું થવાનું નથી, પણ જાહેર નાગરિકને, જાહેર જનજીવનને જે કંઈ થવાનું છે એ રીતે, બરાબર? આપણો સૌથી મોટો તહેવાર છે, સૌથી મોટો ઉત્સવ છે અને સૌથી લાંબો તહેવાર છે, બરાબર? તો એની ગરિમા જળવાય અને આપણી સંસ્કૃતિ પ્રદર્શિત થાય એ પ્રકારે એને ઉજવીએ એવી એક લાગણી છે. ગામડાની અંદર એ બધી હજી આવી નથી એવું.